હમણાં થોડોક હું વંટોળમાં આવી ગયો છું. આમાં એ કુદરતી આવી જવાય છે, આમાં આપણો વાંક નથી હોતો મામા, હું ઓટોમેટિક આવી જાવ તમે. હા, એમાં તો હમણાં બે કંઈક વિડીયો વાયરલ થયા છે મારા દીકરા. એક તો લાલ લીલા પડદા વાંહે બેઠો બેઠો બોલે છે કે હકાભાને કડવો અનુભવ થયો છે તો એમને ખાંડ લઈને ફરવું જોઈએ. એટલે ભાઈ અમે તો ખાંડ લઈને ફરીશી, પણ તું શું લેવા ઝેર લઈને ફરે છે? અમે તો ખાંડ લઈને ફરી, તું ઝેર લઈને કાં ફરીશ ભાઈ? મોદી સાહેબને મત દો, મોદી સાહેબને મત દો, મોદી સાહેબને મત દો. આ કડવો અનુભવ થયો. મેં કીધું અમારે સરકાર હારે કે લેવા દેવા દીધી, અમારો મુદ્દો ડૉક્ટર હારે છે ભાઈ. અને ત્રીસ વર્ષ પહેલાં આ બીજો કડવો અનુભવ છે. ત્રીસ વર્ષ પહેલાં મારી દીકરી પાંચ હજાર હજાર રૂપિયા વિના મરી ગઈ હતી દવાખાનામાં, એલજીમાં, એ સરકારી જતું. તારે મોદી સાહેબ નહોતા, તારે બીજા કોક હતા. એટલે એ વાત છે ને, તમે તમારું કામ કરો, અમે મારું કરી. અમને બીજા કરવાનો અનુભવ થયા છે. અને આ હું જે લડ્યો એ મારી બેન માટે નથી લડ્યો, નાના માણસો માટે લડ્યો છું ગુજરાતના. મારી બેન તો હાજી થઈ ગઈ, માનો ને પંદર દિવસ થયા એમ. મારે શું લેવા ઊંચી તો ઓલીને પડવું જોઈએ? પણ મેં જોયું બધું તંત્ર ખરાબ હતું, અને જ્યાં સુધી ડૉક્ટર નહીં કબૂલ ત્યાં સુધી હું વાંહે પડી જઈશ. કબૂલ મેં આરટીઆઈ કરી હમણાં મામા, મેં તો જવાબ તો આપવો જ પડે, કહેવું તો પડશે જ તે કે અમારી ભૂલ છે, એટલે કે તમારું સત્ય નાશ કરી નાખશું અમે. અને ગઢવી જ્યારે સત્યમાંથી હાલતો હોય ને એટલે એમાં સામે પડે ને, સત્યમાંથી હોય ને જો કોઈક સામે પડે એટલે પૂરું થઈ ગયું માની લેવાનું તમારે. પછી એક ડૉક્ટર સાહેબ મારું ભૂલ કાઢે છે, એ તો મારા હિસાબમાં કે મારી પાસે એમડી છે શાહ કરીને. એ ડૉક્ટર એમ કહેતા હતા કે hakabha gadhvi તમે ત્રણ ત્રણ લાખ રૂપિયા લો છો તો અમે તમને કોઈ દી પૂછ્યું તમે પૈસા ઓછા કરાવો ડૉક્ટર પાસે? મેં કીધું મેં કરાવ્યા છે એ બિલ તો આ પરા પીપળીના હાયર સમાજે આપ્યું હતું, ભાઈ ગઢવી અમારી ગૌશાળામાં નોકરી કરે છે તો અમે આપશું, મેં તો ખાલી ઓછા કરાવ્યા, અમારો વાંક છે. અને ડૉક્ટર સાહેબને કે મારો હિસાબ માગે છે, મેં તને કોઈ દી પૂછ્યું કે તારા ઇન્જેક્શનના કેટલા પૈસા છે, તમારો કેટલો પગાર છે? કોરોનામાં મેં મારા બેંક બેલેન્સ ખાલી કર્યા હતા ને તે કોકના બેંક બેલેન્સ ખાલી કર્યા ડૉક્ટર સાહેબ, કોકને ચીરી નહીં ખાતા તમે. અમે તો સરકારી ડૉક્ટર આવી સલાહ જ ન અપાય, એને ખાલી એમ જ કહે કે અમારી ભૂલ છે. આવી સલાહ આપે છે, દુઃખની વાત છે, પણ અમારે કરવી પડશે. મને કે ત્રણ લાખ રૂપિયા, મેં ભાઈ મેં હિસાબ આપ્યો કે હું ત્રણ લાખ રૂપિયા માની લો લઉં જ છું, ત્રણ લાખ લઉં છું એટલે પંદર પ્રોગ્રામ થાય મારે, એટલે પચાસ લાખ રૂપિયા થયા મહિનાના, બાર મહિનાના છ કરોડ રૂપિયા થાય, એટલે વીસ વર્ષથી પ્રોગ્રામ કરું પણ દસ વર્ષ ગણી એટલે સાઠ કરોડ રૂપિયા મારી પાસે અત્યારે હોવા જોઈએ. તો ડૉક્ટરને વિનંતી કે તું મને ખાલી છ કરોડ રૂપિયા આપે, બધું તું મારું લઈ જા જા. હે સાલા, આવું ગઢવી સામે પડો છો, તમારો નખો જ નીકળી જાય છે. એટલે મારી પાસે હિસાબ માગે, હિસાબ તો હું તારી પાસે માગી, તારો પચાસ રૂપિયા પકડીને તારી પાસે કેટલી પ્રોપર્ટી મારે જોવાનું હોય. સારું કામ કરવા જેવું નથી આ દુનિયામાં. બોલો હું કરીશ, કારણ કે મારા બાવન વર્ષ થયા ભાઈ, હવે આઠ વર્ષ પછી સાઠ વર્ષ થયા, પછી જીવો કે ન જીવો શું ફેર પડે, પણ આઠ વર્ષમાં સારું કામ ગમે એકાદું કામ તો કરી જ નાખવું હોય. હા, અને ગઢવીજીની માયા પડીને સમજી ગયા ને હા બાપુ. હા, મારા મિત્ર પ્રવીણદાન ગઢવી બેઠા, એ પાછા મારા નાનો ભાઈ છે અને ચારણ પ્રેમી છે. એક ગેરંટી આપું, મારે કંઈક તકલીફ પડે ને તો એક જ એવો ગઢવી છે પ્રવીણદાન ગઢવી, ઉલ્લીને પડે એવો, એ પાકા ભાઈ એક, એ તો પાકા ફોન કરો એટલે હાજર થાય એવો મળદ માણસ છે પ્રવીણદાન ગઢવી. અને આ મારા અનુભવ બોલે છે. એટલે પ્રવીણદાન ગઢવીને ત્રણ ગઢ વધારે આપણે ચારણ સમાજ પ્રેમી છે અને જમે છે, એ સૌથી મોટી વાત છે. પછી અહીંયા રામભાઈની વાત થાય એવું નથી, કારણ કે એક હજાર આઠ છે પણ મગજ એટલે બે હજાર આઠ થઈ જાય. મગજ જાવ છે રામભાઈ, સીધા બે હજાર આઠ. દુઃખની વાત છે પણ કરવી પડશે મારે. હું આ આપણી અદ્ભુત જ્ઞાતિ છે ગઢવી. આપણે શિવ પાસે હતા, આપણે થોડાક આળસુ છીએ, એ પાકા પાયા છે. હું તો દાખલો આપું, શિવ તપસ્યા કરવા જાય ને અને આંખ ખુલે શિવની ત્યાં દસ લાખ વર્ષ થઈ ગયા હોય. આટલી તપસ્યા શિવની હતી. મેં એકવાર તપસ્યા કરવા શિવ ગયા, આંખ ખુલી તો દસ લાખ વર્ષ થઈ ગયેલા. ઘરે આવ્યા તો ગઢવી હોતેલા ખાટલામાં. એટલે શિવે પૂછ્યું કે કોણ હોતું છે? પાર્વતીજી કે આપણો ચારણ. કે ક્યાં ન હોતો હોય, તમે ગયા તાર ન હોય. કે એ કે દસ લાખ વર્ષથી હું તો સારી હોય. કે હા. તો કે ક્યારે ઉઠશે? કે હજી તમે એક આંટો માર્યા હોય. કે શિવની તપસ્યા કરતા આપણી ઊંઘ જાજી હતી, આપણે આરામ કરવાની કોમ છે. ટૂંકની વાત છે. અને આપણે તમે શું માનો છો? ભગવાને એક દી નક્કી કર્યું, પાર્વતીજીને કીધું શિવે કે જેટલા આપણી પાસે જે સાધનો છે, જે આપણે માણસો છે, કોઈ કામના છે નહીં. પાર્વતીજી કે કોણ કોણ? કે આ કાચબો કંઈ કામ કરે છે, બેઠો બેઠો ખાય છે. બીજું આ નાગ ફૂફાડે અમારે જે કંઈ કામમાં નથી આવતો. ત્રીજું આ પોઠિયો આપણે એક જ વાર બેઠા એની માથે, પછી બેઠા જ નથી કે. ચોથું આ ભૂત કે આખા કૈલાસમાં ફરે છે. પાંચમો કે આ ચારણ હું તો શાંતિ, બોલો કોઈ કામના છે જ નહીં કે આને મારે સજા આપી છે. પેલા કાચબાને મોકલો, ડોક્ટર તને એવું ચીરે છે, હાજો કરે, ચીરો હાજો કરે, આવું કંઈક રિહર્સલ ડોક્ટર કરે છે કાચબા માટે. ભગવાને કાચબાને શાંતિ ન લેવા દીધી. પછી મોકલો પોઠિયાને, આખા ગામના ખેતર ખેડાવ્યા, એને ભગવાને શાંતિ ન લેવા દીધી. પછી મોકલા નાગને, કરંડિયામાં પૂર્યા મોલી માથે નચાયા મદારીએ, એને શાંતિ ભગવાન ન લેવા દીધી. પછી મોકલા ભૂતને, મરચાના ધોવાડા પણ હાંકરું મારીને એને ભગવાને શાંતિ લેવા દીધી નહીં. છેલ્લે વિદ્યા ગઢવી. શિવ કે આ ગઢવી જાઓ નીચે. ગઢવી કે બાપુજી તમને શું લાગે, હું નીચે દુઃખી થઈશ ને બહુ મહેનત કરીશ એવું તમને લાગે? એ નહીં કે કીધું એટલે જવાનું. ત્યારે ગઢવી કીધું કે હું એકલો ના જાઉં, મારી માને બોલાવો, મારી માં કે તો હું જાઉં. અને આવી અજોની સજોની ઉસાસી ને સાસી ને બેઠી ને યો ભેન ને પઠી પ્રકાશી ને જાગે ને સોવે ને હાલે ને ડોલે ગુપંતી ને ચંતી કરત કિલોલે ભુજાલે વિશાલ યુજાલ ભવાની કૃપાલ ત્રિકાલ કરાલ દિવાની યુદાની યપાની છે ને જઈ માતન તાતન ભ્રષ્ટ નહીં વિદેહાન દેહાન રૂપાન રેખી ને માયા ને કાયા ને સાઈ વિશેષી ઉદાસીની આસીની વાસી મંડી સ્વરૂપા વિરૂપા રૂપા ચંડી કમંખાન શંકા શંકા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની. આવી ભગવતી પ્રગટ થઈને કીધું જા નીચે, બાપ કહેશે તારે જવું પડશે. તારે ગઢવી કીધું કે એકલો ના જાઉં, તું આવ્યો તો હું જઉં. અને માએ કીધું કે તું નીચે જા, હું એક નહીં પણ નવ લક્ષી રૂપ લઈને તારા સમાજમાં આવીશ, તું મને જે રૂપમાં યાદ કરજે રૂપમાં આવીને ઊભી રહીશ. અને આવ્યો ચારણ, ક્યાંક એક, ક્યાંક દસ, ક્યાંક સાત, ક્યાંક પાંચ, ક્યાંક ત્રણ, ક્યાંક બે, આવી જગતમાં એવું પ્રગટ થવા બનાવી.
અને ગઢવી તમે જો, આપણે ગઢવીને ભૂત ન વર્ગે, એ ઓળખી જાય, સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળી જાય. આપણે સ્ટાફમાં આવી આખલા ને ભૂત ને એરું ને પોઠિયા ને આપણે ઉપર હતા, જેને અરે કોઈ નો ત્યાં ગઢવી રહેતા હતા સાહેબ. જેથી કોમ છે, શું વાત કરો બાપુ, અદભુત જ્ઞાતિ છે આપણે. એટલે કહું છું ડૉક્ટરોને સામા ના પડતા. અને હું નહીં મૂકું, હું મારું ઘર વેચી નાખીશ બધાએ, પણ ડૉક્ટરને હું એકવાર હાથો પડાવીશ કે મારી ભૂલ છે. બહુ દુઃખી કર્યા, નાની પ્રજા બહુ દુઃખી છે. ધીમે ધીમે પણ હું અહીંથી આભાર માનું છું ન્યૂઝવાળાનો. એક એક ન્યૂઝ તેથી હાજર થઈ ગયું હતો અને ચૌદ કલાક એક જ ન્યૂઝ આવ્યા હતા હકાભા ગઢવીના. ન્યૂઝવાળાને thank you કહું છું કે મારો અવાજ તમે ગુજરાતી પબ્લિક સુધી પહોંચાડ્યો. આ ન્યૂઝ છે આપણું, કોઈ ચારનો અવાજ તો પહોંચાડ્યો. એટલે બધા શાંતિ રાખજો, અમને રાજકીય મુદ્દો બનાવતા નહીં, હરામખોરો તમારો નખો જ નીકળી જાય છે. ગઢવીને છે હલવાડતા નહીં, આમ તો ગઢવી હલવાય જ નહીં, આપણે ચોખ્ખું પાડી દેવા હારો એટલે પછી આપણને લઈ જાય છે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે જીવનમાં. મારો દીકરો છે, અરે આવ્યો આજ પહેલી વાર છે અહીં બેટા, ઓળખાણ આપું સમાજની. દસમાની પરીક્ષા આપી, છેલ્લું પેપર હતું. મને કે પપ્પા તમે મને લેવા આવજો. હું એક વાગે બહાર આવી જઈશ સ્કૂલમાંથી, દોઢ વાગ્યો પણ આવ્યો નહીં બહાર. મને એમ થયું હારો સીધો કલેક્ટર થઈને આવશે, પણ આવ્યો દોઢ વાગે. મને કે પપ્પા હું એંસી ટકા લાવું તો મને શું લઈ દઈશ? મેં તો એંસી ટકા નહીં, ખાલી તું પાંચ વિષયમાં પાસ થઈશ ને તો તું માગીશ હું તને લઈ દઈશ કીધું, કારણ કે હું એક વિષયમાં પાસ થયેલો છું, તું ખાલી મારો રેકોર્ડ તોડ નાખ. હું ઓકે, દુઃખની વાત છે. દસ વર્ષે આ દીકરાનો જન્મ થયો સાહેબ, હું બહુ રાજી થયો હતો. દસ વર્ષે આવ્યો તો મારે, તું જતો ને, હા પૂછી લેવું હારું. દસ વર્ષે દીકરો આવ્યો, હું ખુશ થઈ ગયો. હું જો મારા દીકરાને જોવા માટે તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને ઉભેલી. બીજું બેન બતાવો, મારો દીકરો બતાવો. મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવું. કે મેં કીધું બેન એક કામ કર, તું મને પાંચસો રૂપિયા આપે, દીકરો તું રાખ. કીધું ભાઈ. એ કે મારે શું કર્યું? લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશીના માગું છું. કીધું હું તારો બાપ કોકના ઉછીના લઈને આવ્યો છું. દઈ દીધો તરત. અને મેં હમણાં સાયકલ લઈ આપી નાની, હા નાની સાયકલ. કીધું ફેરે. પછી એ સાયકલમાંથી હું ખુદ બેઠો. પછી મેં પૂછ્યું, મેં તારી નાની સાયકલમાંથી હું બેઠો છું તો કેવો લાગુ છું? પછી મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મહિષાસુર કીધો, કાંઈ વાંધો નહીં. હું મને એ કે પપ્પા મારા સ્ટેજમાં તમારે મજાક કરો. મેં બેટા ધંધો છે બેટા, અમુક સહન કરી લેવાનું, આટલી દુનિયા સહન કરે, તું તો મારો દીકરો છું, સહન કરતા શીખો સહન. હા, કલાકાર છે ને ભાઈ બહુ પીડાય છે. કલાકારનો દર્દ હજી કોઈ કોઈ સમજી શકો નથી. હું ઘણી વાર એમ કહેતો હોઉં છું એ મારી મજાક છે કે આમાં મારું એક રૂપિયાનું રોકાણ ખરું, એક જોડી કપડાં પહેરીને આયેલા કીધું, કદાચ લાખ રૂપિયા નક્કી કર્યા હોય અને એક રૂપિયા ન આપે તો મારું જાય શું? કોઈ રોકાણ તો છે નહીં. પણ એવું નથી સાહેબ, કલાકાર તો પહેલાં હારો બાપ નથી બની શકતો. કલાકારના દીકરાને ખંભામાંથી બેન કોઈ નીકળ્યો દાખલા ખરા, એના દીકરાને ફરવા લઈ નીકળ્યો ખરા દાખલા. હારો બાપ નથી બને તો કલાકાર હારો ભાઈ ન બને તો યોગેશભાઈ.
ચાર મહિના અગાઉ અમે તારીખ લીધી, અમને ખબર નહીં અમારે બેનના દીકરાના લગ્ન આવવાના છે. અહીંયા ભાણીના લગ્ન અમે કોકને ગીત ગાતા હોય છે. કલાકાર વ્યવહારમાં નથી, બોલો. હગાવાલાને અમે જઈ શકતા નથી, અમારે પ્રોગ્રામ લઈ જ લીધા હોય. કલાકાર તહેવારમાં નથી ભાઈ. દિવાળી હાથમ આઠમ ને અમે હોળી છે ને, આ ધૂળેટી છે ને, સાહેબ અહીંયા બેઠા અમારે ઘરે ન રહેવું જોઈએ. હાલો, તહેવારમાં અમે ઘરે જતા. દુઃખની વાત છે, બહુ દુઃખી છે. અમારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય અમે એમ કહીએ કે અમે નહીં આવી શકી. કેમ નહીં આવી શકો? અમારા માસી મરી ગયા છે. નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડશે. એટલે મારે જવું જ પડે. અમારા માસી ભલે મરી ગયા હોય, જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કાં એ કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેના હરખા હોવા જોઈએ. તમારી માસી માસી ને અમારી માસી રાશિ, આવું કેવું છોકરી વાત છે, કરવી પડે. અને સાંભળો, અમારી તારીખ કેન્સલ થાય હોય, જો અમે તારીખ ક્યાંય લીધી હોય બે મહિના અગાઉ અને એ કે અમારે આવી તકલીફ થઈ જશે, ડાયરો કેન્સલ, અમારા પૈસા જ્યાં જ તે. અમારું કોઈ ધ્યાન જ નથી આપતું. બાપ દીકરું દુઃખની વાત છે. કલાકાર ભયાનક દુઃખી છે, એને કોઈક બચાવો, સંગઠન કરો. કલાકાર દુઃખી છે, બરાબર. અમારે પાસે ત્યાં બેઠા મુખી છે, જઈ ગયા. હા, હામાં બેઠા રામભાઈ પણ બધા સારા સગાવાલા બધા ભેગા કર્યા છે. અદ્ભુત આ જગ્યા છે અને હું એમાં પ્રગતિ થાય એવી માને પ્રાર્થના કરું કે રામભાઈ હવે એક હજાર આઠ થઈ ગયા છે. બહુ મોટી વાત રામભાઈ હો, આ કૃપા જ કહેવાય, બાકી કશું છે જ નહીં. આ બેઠે બેઠે એક હજાર આઠ થઈ જવું એટલે કૃપા જ કહેવાય. આની મારે તો બહુ તપસ્યા એવું કરવી પડે છે સાહેબ. આપણે આગળના જન્મમાં તપસ્યા કરીને આવ્યું એવું લાગે. આગળની તપસ્યા આ આપણને કાયમ આવે છે. કોઈ માણસ ભક્તિ કરતો કરતો કોઈ ભક્તિ કરીને ભગવાન પ્રસન્ન થાય એ પાકા પાયે છે, પણ અડધી ભક્તિ કરીને મરી જાય તો એનું શું થાય? એનું એ તો મરી ગયો. પણ નહીં, અડધી ભક્તિ કરીને મરી જાય એને બીજા જન્મમાં ભગવાન એવો અદ્ભુત અવતાર આપે છે, બહુ સુખી ખાનદાન, બહુ મોટો માણસ બનાવે છે. એમાં જો થોડી ઘણી ભક્તિ કરી લે ભગવાનની તો એનો બેડો પાર થઈ જાય, પણ કરી શકતો છે નહીં. અડધી ભક્તિવાળાને ફળ આપે છે, એને કોઈ સંત બનાવે છે, કોઈ મોટો માણસ બનાવે છે, એ પૂરી કરી લેવાની મુદ્દો આવે છે. અને આજનો મુદ્દો એ છે કે ઘણા બધા કલાકારો છે, એટલે હું હજી પાંચ મિનિટ ખાલી બોલીશ, કારણ કે સાધુ સંતોને પણ ઉતાવળ છે અને એટલે એટલે મારે ઉતાવળ છે. આખી આ દુનિયામાં હું શું લેવા આવ્યો ને મને પ્રવીણબા ખબર જ નથી કે હું દુનિયામાં શું લેવા આવ્યો છું. ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા. વળી પાછો ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા. વળી પાછો ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા. હું તો ઘરે ખાતોય નથી, તો હું ઘરે શું લેવા પૈસા આપું છું? હું કોઈ મજૂર છું, દારીઓ છું, એનિમલ છું, હું શું કોણ? હું શું લેવા દુનિયામાં આવ્યો છું? કોકના માટે જ તે, મારે કંઈ કરવાનું જ નહીં, મારી કોઈ ઈચ્છા હશે જ નહીં, પણ નથી પૂરી થવા દેતું પરિવાર. ઘણા બધી મારી ઈચ્છા એવું છે. માણસ હરેક માણસ કોકના માટે આવે છે અહીંયા, પોતાના માટે નહીં, બેન માટે, દીકરી માટે, ભાઈ માટે, મા માટે, બાપ માટે. પોતાના માટે માણસ કંઈ કરી શકતો જ નથી, કોકના માટે આવવું પડે છે. એટલે દુઃખની વાત છે. પણ કર્યું પછી કેમ આમ જો હમણાં હું જોયું છે કોણ દવાખાને ગયો ને, ડૉક્ટરે મારું અપમાન કર્યું. મને કે ભાઈ બે જાઓ, વારો આવશે ત્યારે વારો આવશે. મેં કીધું હું કલાકાર છું. તે મને કહે કે દાવડીઓ સમજી ગયા. જોયું ને ત્યાં ઊંઘમાં જોતો ને કે આ કારો કારો મેજો હશે, ચા ચા કે બે જાઓ ભાઈ. કે મેં કીધું ભાઈ શું વાત કરો, કલાકાર છું. પણ મારા દીકરો કોઈ વાતે ન માને. પંદર દિવસ પછી ખબર પડી હતો કલાકાર મારા દીકરો, ને કે અમારી હાલત કરે જ નહીં. દુઃખની વાત છે સાહેબ, ઘણી દુઃખની વાત છે. પણ એકાદી લાઈન માની સંભળાવવા પણ તમને કોનાથી તમારું હાલતું હોય છે એ મુદ્દો છે. આ હા કોક તો છે હવે આપણને પાંચ છ જોક્સ આવડે છે, પણ કોક શક્તિ તો ધક્કો મારે જ છે, કાંઈ સુધી આપણે પહોંચી નહીં. એ ભગવતી.